જનતા પાર્ટી દ્વારા ચાલતા વોટ ચોરી કૌભાંડને ઉજાગર કરવા માટે રાહુલ ગાંધીએ તબક્કાવાર બે પ્રેસ કોન્ફરન્સ કરીને આધાર પુરાવા સહિત સચોટ દસ્તાવેજ સાથે આ વોટ ચોરી કૌભાંડને ઉજાગર કરવાનો પ્રયાસ કર્યો છે અને સમગ્ર દેશની જનતાને પણ આમાં રાહુલ ગાંધીની વાતમાં તથ્ય લાગ્યું છે, જેના કારણે આજે વોટ ચોરી એ આખા દેશનો સૌથી સળગતો મુદ્દો બની ચૂક્યો છે. ત્યારે હાલમાં જ મળેલી પટના ખાતે સીડબ્લ્યુસી મિટિંગમાં કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે કે સમગ્ર ભારત દેશમાંથી 5 કરોડ જેટલા મતદારોની સહી ઉઘરાવીને એ સહીઓ દિલ્હી ખાતે મુખ્ય ચૂંટણી કમિશનરને આપવાનો કોંગ્રેસ પક્ષ દ્વારા પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પણ આજે ગુજરાતના તમામે તમામ જિલ્લા અને મહાનગરોમાં પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 3 તારીખથી 10 તારીખ સુધી બૂથ દીઠ 100 સહી ઉઘરાવવાની એક ઝુંબેશના ભાગરૂપે કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યો છે અને એ કાર્યક્રમ દ્વારા અમે ગુજરાતમાંથી પણ મહત્તમ સહીઓ ઉઘરાવીને જે અમારો 5 કરોડનો લક્ષ્યાંક છે એ પૂરો કરવાનો અમે પ્રયત્ન કરીશું. અને ખાસ કરીને આ વોટ ચોરીમાં જે રાહુલ ગાંધીએ જે વાત કરી છે, ભારતીય જનતા પાર્ટી ત્રણ રીતે વોટ ચોરી કરે છે. એક તો મતદાર યાદીમાં ખોટા નામો ઉમેરીને વોટ ચોરી કરે છે. બીજું, જે પરંપરાગત ભારતીય જનતા પાર્ટીના વોટ નથી એવા મતદારોને મતદાર યાદીમાંથી ડિલેટ કરીને, એટલે કે બાકાત રાખીને એ લોકોને મત કરતા અટકાવીને વોટ ચોરી કરે છે. અને ત્રીજું કે જે મતદારો છે એ મતદારોના નામ પોતાના ઘરનું જે બૂથ હોય એમાંથી કમી કરીને અન્ય જગ્યાએ એનું સ્થળાંતર કરવામાં આવે છે, જેના કારણે એ મતદાનથી વંચિત રહે છે. આ પ્રકારે ચોરી કરીને સમગ્ર દેશમાં એક ટાર્ગેટ નક્કી કરીને કોંગ્રેસ હોય કે બીજા વિપક્ષના નેતાઓ હોય કે વિપક્ષના આગેવાનો હોય, એને વોટ ચોરી કરીને ચૂંટણી હરાવવામાં આવે છે. માત્ર એટલું જ નહીં, પણ આ વોટ ચોરી એ માત્ર ભારતીય જનતા પાર્ટીના ઇશારે નથી ચાલી રહી, પણ ફક્ત બે વ્યક્તિના ઇશારે આ વોટ ચોરી કૌભાંડ ચાલી રહ્યું છે. અને જેના કારણે ભારતીય જનતા પાર્ટીના પણ આગેવાનો આ બે નેતાઓને ના ગમતા હોય તો એને પણ હરાવી દેવામાં આ લોકો વોટ ચોરીનો ઉપયોગ કરતા હોય અને આ રીતે લોકશાહીની સરેઆમ હત્યા કરતા હોય, ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા આની સામે ઉગ્ર લડતનું એલાન કરવામાં આવ્યું છે. અને આ સહી ઝુંબેશ પછી ચૂંટણી કમિશનરને પણ અમે મળવાના છે દિલ્હી ખાતે અને ત્યારબાદ દરેક રાજ્યમાં પણ તબક્કાવાર આ વોટ ચોરી કૌભાંડને ઉજાગર કરતા કાર્યક્રમો કોંગ્રેસ પક્ષ દ્વારા આપવામાં આવશે.